ગાય જાણી છે ને ખાણ બાણ કઈ દેવાનું નહીં. આણી ને એક આ દિવાળીની મિનિટ બેઠો તો મને તો ગાઈસ કઈ છે નહીં, તમને થાય કે વરે આ.
મેં કીધું વાર લાગશે, અરે અરે વાર છે ને.
ના, એ આ હાજ હવાર.
હા, તો એ હજે મેં કીધું
રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે ને આપણે હેના ગદપમાં બહુ વાજુ ફરે વાટ નથી ના તે કાલે આગલે દી ખર નાખ્યો ને આજ છે ને ગદપમાં પાણી આલે ને ઓલું એમસીલ છે ને મને જડે ગયું તે બૂટ હાંધેલા ને કે બૂટ વગર ગદપનું ટાઈટ લાગે પગુમાં. પાણી હોય ઊનું, આપણે વાવીનું પાણી ત્યાં ઊનું હોય, પણ આમાં કાંક છે ગોતેલા, પણ પગું ધોરિયા બાદ બહાર નીકળીએ ને પછી હાવ પગું ઠરે. એમસીલ બોર ખાવા, બોર ગોતવા પડી હે. વાર બહુ બોર ને તઈ નકતા બોયડ્યું ભાંગે પડે એમાં બોર આવે. કાસેરું હે. હમણાં વારે હાવ લાઇટની કાસ્યું છે, પાવર ને તો અટાણે તે પાણી હે ને રાતી વારવું પડે. હાજી 12, 12:30 વાગ્યા સુધી વાર્યું, પછી થાક્યો તો હું કઈ એમ નથી વારવું. ઓય એસા કલક બમ બમ. એ એ ગટુ ગટુ ગટુ. ઓય ઓય એ ઊભો ભાઈ વાળી જાવ. હમ ઉઠ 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 ઉઠ, પારેમાં પાછા ગીરે ગયા. ઉઠ ઉઠ, ઝટ કર તું. આરો મોડો હતી ભણવાને જ જાવું હે? હાલે ઊભો થા, ઊભો થા, ઝટ કર, કોકરો કર, હાલ હાલ.
હા, પાછા નાજ નથી ગયા. તું ઊભો થા ઝટ કરે. આ કોથરા છે ને એ આપણે ભાઈ નાગા મામાને ઘેર દેવા જવાના હે. એ અમારે એટલે રિક્ષા ભરવી હતી ને તો તું મારા પાસે આખા નહોતા, તે 10 કોથરા હે ને એના પાસેથી લઈ આવ્યા હતા. તે આપણે ઈણા હોય ને એ જોવે ને દે આવીએ, નકર પાછા ઉંદીરા કાપી નાખીએ તો એક કરતા બીજું થાય. જોવે દે આવીએ. જો ગાઈસ, પીહુન સમકાવી દીધી હો. નવરાવ ધોવાવે હિંગડા બીંગડા ખબર ને કા ના ના હું લઈને આવ્યો દેવાની. હું કા આપણને કે એને ભેં યાન છે તો ગતો જોવા હશે આવ્યું ને તો આવીશું એ ખબર ને. આ ગાય અમારે ઘરના ગાજર હો, ખાઓ પીઓ ને મજા કરો, ઘરના બકાલા. હા, ભણી ને ખબર દેવાના રણજીત. એ ગતો ક્યારો જોવા? એ કેટલામાં કર્યું? બે ભરાય અટાણે. આ જોતા પાણી કેટલું આવે? એ હાલ હાલ વાંધો નહીં, ખબર નથી કઈ. હાલો ગાઈસ, આજ આપણે આપણી કુંડીનો મિલ્કિંગ વિડીયો બનાવી નાખીએ. જર્સીને આજ મી ઘોહે ઘોહે ને ધોઈ, પણ એવો કેવીક રે બે એક દીતા માંડ રહી છે. આજ આપણે કુંડીનો મિલ્કિંગ વિડીયો બનાવવાના છે. પહેલાં દોહ્યું ગાય, પછી દોહ્યું કુંઢી, પછી દિવારી, પછી ભગરી, પછી મેના ને પછી જર્સી.
ગાય જાણી છે ને ખાણ બાણ કઈ દેવાનું નહીં. આણી ને એક આ દિવાળીની દેખાય ને અમારી દિવાળીની આણી હે ને બે ની હેડી જ દોવાની, પછી વાહેથી ખાણ ચડાવવા દેવાનું. બેસો બેસો. કેમ આપણા ફોનનું રિઝલ્ટ ભાવ એમ ઘેલી હે આ વરે હાવ. અને એક ડોલ એક દૂધ મૂકીએ તો પીએ જાય છે આ. તો અમારે વાહે કાં વચ્ચે તો પીએ જાય તો થોડું તો પાવરા ભરે ભરે ખાણ ના દે. ને આ રણજીત બણજીતની દવા ન દે, દવા દે પણ પ્રાહવે નો એના પાસે. પછી છે ને મારે પ્રાહવા આવવી પડે. હવાઈ રણિયો દવા અટાણ હું દવા આની. એટલે દેવા ભાઈ કાઉ કાઉ કરો દેવા.
બેહું બેહું ને હિંગલાને માખા હું કરતા
અરે પણ દેવા એ મને કદાચ ને એની ધોરા સાય છે તે ગમે નો.
આ ઘટીને કઈ ના કોઈ શું
હે એણી ભૈયા ચાલુ છે ને કાપી નાખી પછી પાછું વીસમાં ચાલુ મિનિટ બેઠો તો આમાં ને તો ગાઈસ કઈ છે નહીં તમને થાય કે વરે આ
એ જ કામ. મેં કીધું વાર લાગી. અરે અરે વાર છે ને.
ના એ આ હા સવાર
હા તો એ અરે મેં કીધું શું
બે દેવા પછી ઘેર જા.
મારે બે શું નથી તારું દૂધ શું કરે તો કે નજીક નાખી દે.
કઈ
મારું કોણ કામ કરે?
દેવો એ કે તારે બી કે દૂધ ઓછું કરે પણ એ થાય કે મારી નજીર પડી કે પાછો તું એ કે એક તો એ વાત કરતો હોય કે આવા અવરીના ધંધા કે ઓલે ફેરે નતો 2 લીટરનું કહેતો હોય ને 5 લીટર દૂધ થયું. એ આવે ઝૂમ કરે, ઝૂમ નથી થતું પાસે આવે તો હેલી છે કે હેલી? ઓકે ઓકે ગાઈઝ, આ બાજુ વ્યા આવો ફેમિલી. આટલું દૂધ કરે. આ ડોલ છે 9 લીટરની, પણ આમાંથી 9 લીટર દૂધ ન નીકળે. આમાંથી 7.5થી 8 લીટર, કદાચ 7.5, 8 પણ ન નીકળે, કદાચ 7.5 8 લીટર જેવું નીકળે. એટલી રેન્જ રહે. હજી દૂધ ઉપર ફૂલ નથી આવે ને, કાંઈક એક ડોલ ને એક માથે તપેલી, ટોપડી અમારી ભાષામાં. ઓકે, નો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આગળ આગળ શેર કરજો. કોમેન્ટ કરવાનું ન ભૂલતા કે અમારી કુંઢી કેવી છે.
ગાઈસ, આપણી ભીહું તો દોવે લીધી, પણ હવે એક મારા મોટા આપાની પેલવેતરી ખડેલી વિયાણી ને તે તોફાન કરે જોરદાર. તે મને કે ભના તું આવી છે ને, તે એક બે દી થયા હું જા પછી બહુ થર થઈ ને થર થઈ જાય પછી નહીં વાંધો, પછી નહીં રહે. અટાણે હે ને હા કુંડી ભરાઈ ગઈ, હતકમાં કરે પાણી ભીહું ને. હાલ તો હું દોવે વાખડે ને દૂધ ભરાવતો આવે ડેરી.
નિરાંતે છે.
પણ ગમે એવું ખડેલું હોય ને આપણા પાસે થર થઈ જવું જ પડે. બે દી જાય ને એટલી રેડી થઈ જાય. તો આપણી ગાડી છે ગઈ તૈયાર, હાલો ભાગવા માંડીએ.
અમે હા નળિયા ઝીરો રીતે
નિઝોરા લીધે
નળિયા નિસ્વે નહીં.
જો અમારી એસએફ નું હાલે કાકા, એક એકલી એકલી એસએફ નું છે હો ગાઈઝ, 11.5 લીટર છે.
મને તો નળિયા હમણાં કઈ ખબર
પણ આવી ગયું છે
પાણી નાખીને આવ્યું તો બીજું બેરું નાખીને આવ્યું તો એસએફ
તો આગળ ફેટ ના ખબર પડી છે કઈ અહીં ન રહી તું સાઈડ મારે તું ફેટ કાલે મારા બાપુ આવી ગયા.
દેખાડ. ના મકાન.
હેડો કવર હેડો કઈ તારો ભણીએ
ભાઈઓ કાકો થાય તમારો? આ બેઠા બેઠા આવાજ કરે.
ફોન ભાંગી નાખી હો.
ફેટ કેટલા આવે એ જોવાનું છે.
તો નાથોભાઈ તો કાલે આવવાના છે.
4 7.